આજે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તલાટી કમ મંત્રીની પરીક્ષા છે, તો મારી સૌને નમ્ર વિનંતી કે કોઈ વિદ્યાર્થી પરીક્ષાના સેન્ટર સુધી જવામાં મુશ્કેલી અનુભવતા હોય અને જો એ કોઈને કહે તો એને રસ્તો બતાવજો. જો આપને અનુકૂળ આવતું હોય તો એને પરીક્ષાના સેન્ટર સુધી મૂકવા જજો. ઘણી વખત એવું બને કે બાળક ઉતાવળમાં પોતાનો ફોટો ભૂલી ગયો હોય તો ફોટો પડાવવામાં મદદ કરજો. કોલ લેટર ડાઉનલોડ ન થયો હોય તો ક્યાંક ઝેરોક્ષ કોપીના મશીન એને બતાવજો, તો એને કોલ લેટર ડાઉનલોડ કરી શકે. તમામ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક કહેજો. અને મારી બધાને ખાસ નમ્ર વિનંતી કે કોઈ પણ બાળક પરીક્ષા દીધા વગર રહે નહીં. જો તમે આ મારી વાત સાથે સહમત થતા હો તો મારામાં લાઈક અને કોમેન્ટ કરજો. આ એક સેવાકીય કાર્ય છે, સેવાની પ્રવૃત્તિ છે. તો તમારી આજુબાજુના વિસ્તારમાં અથવા તો જે બાળકો આવ્યા હશે, બહાર ગામના, બહાર જિલ્લાના હશે, એને રસ્તાની ખબર નહીં હોય, તો જેને આ આ વિશે કોઈ બાળકો પૂછે તો બહુ સરસ રીતે અને વ્યવસ્થિત રીતે એને જવાબ આપી યોગ્ય સ્થળે પહોંચાડશો. અને આ બધા બાળકોને મારા તરફથી બેસ્ટ ઓફ લક.